હે સદગુરુ તમે મારા તારણહાર, એ હરિ ગુરુ તમે મારા તારણહાર, કે આજ મારી રાંકની રે અરજી રે.
નેક ટેક અને ધર્મની જ્યાં પાણે પાણે વાત, સંત સુરા નિપજાવતી આ ધરતીની અમીરાત. મિત્રો, સોરઠની ધરતી એટલે સંતો અને શુરવીરોની ધરતી. અહીં એવા અનેક સંતો થઈ ગયા જેની યશગાથા આજે પણ લોકો ગાય છે. અહીં એવા અનેક સંતો થઈ ગયા જેની ચેતન સમાધિના દર્શન આજે પણ આપણને થાય છે. એવી જ એક જાગતી જગ્યા એટલે મજેવડી ગામે આવેલ દેવતણખી ધામ.
હે બેડી મારી કેમ કરી ઉતરે પાર, હે બેડી મારી જી જી જી, હે બેડી મારી કેમ કરી ઉતરે પાર, હે બેડી મારી કેમ કરી ઉતરે પાર, આજ મારી રાંકની રે અરજી રે ખાવંત ધણી હા ભરજો ગુરુજી જી.
તો મિત્રો, દેવતણખી ધામના મહંત પૂજ્ય વિઠ્ઠલ દાદા આપણી સાથે જોડાયેલા છે. તો આવો આપણે તેની પાસેથી દેવતણખી ધામનો સવિશેષ મહિમા જાણીએ. દેવતણખી દાદા કોણ હતા એના વિશેનો થોડો ઇતિહાસ.
હા, દેવતણખી દાદા લુહાર સમાજમાં એમાં શાખા હોય, પીઠો અટકમાં થઈ ગયા.
વાહ.
આ તો સાતસોથી સાડી સાતસો વર્ષનો ઇતિહાસ એવો કહે છે ભાઈ કે એના પિતાશ્રી આંબારામ ને મૂડીમાં એવા નામ હતા. ગામડે ગામડે લુહારી કામ કરતા. એમાં પોરબંદરની બાજુમાં બે ત્રણ કિલોમીટર બોખીરા ગામડું છે. ત્યાંથી નીકળ્યા એટલે ત્યાંના ખેડૂ ભાઈઓએ કીધું કે ભગત કુંભાર, લુહાર આ બધા જન્મથી ભગત કહેવામાં આવે છે. એટલે ખેડૂ ભાઈઓએ કીધું કે ભગત આ ગામમાં રહ્યો ને અમારે ખૂબ કામ હાલશે. ત્યારે આંબા ભગતે એમ જ કીધું કે અમારે તો જ્યાં કામ મળે ત્યાં રહી, અમારે ગામ આરે કોઈ લેવા દેવા નથી. પછી બોખીરામાં પોરબંદર ત્યાં રહે છે, લોહારી કામ ઝૂંપડી વાર દીધી ગામ લોકો ભાઈલાવે અને ત્યાં ધંધો ધાપો કરે છે. એમાં એકવાર ગિરનારના ઓલિયા સંતો હાલીને દ્વારકા જાય છે.
વાહ.
દ્વારકા જાય છે ને પહેલા ત્યારે એના ઘરવાળા મૂડીમાં નામ હતું, આંબા ભગતના ઘરના દેવતણખીના માતું છે.
હમ.
મૂડીમાં એ કીધું કે આ સંતો જાય છે ને કેને આપણી ઝૂંપડી પાવન કરે. અને બધા કહેતા હોય કે સંતો આંગણે આવે ને ભાઈ અંજવાળા હોય.
હા.
ત્યારે આંબા ભગત જઈને નમસ્કાર કરીને કહે છે કે હે ગુરુ મહારાજ, બે મિનિટ મારી ઝૂંપડીએ પધારો, મારા ઘરનાનો ભાવ છે અને ભાવ પ્રેમ છે ને ભગવાનનો વાસ છે ભગવાન.
ત્યારે ત્યાં ઝૂંપડી જાય તો મૂડીમાં તો સંતના પ્યારા હતા, એવડી સેવા કરે. સંતો સવારે નીકળે ને ત્યારે માળીને કીધું, મારી બહુ સેવા કરી, તમારે દીકરા દીકરીઓ કંઈ નથી? ત્યારે મૂડીમાં ખુદ રડી પડ્યા કે ગુરુ મહારાજ, ભગવાને કૃપા નથી કરી, મારે સંતાન નથી. અને સંતોના આશીર્વાદ અંજવાળા થાય ને આ એના પરસો છે. સંતોએ સીધું કીધું કે માળી જાઓ, તમને એક દીકરાનો પ્રગટ્ય થાય, અમારા આશીર્વાદ છે.
હા
એ સંતો તો નીકળી જાય છે. સમય જતા મૂડીમાને કોટે એક દીકરાનું પ્રગટ્ય થાય છે ને સંતોના આશીર્વાદ એ જ આ દેવતણખી બાપા. કે ત્યાંથી એ મોટા થાય, એના દ્વારકાની બાજુમાં એક લાંબા બંદર ગામ છે.
હા
બાપા મોટા થાય, વીસેક વર્ષના થાય, પછી એના લગ્ન કાર્ય ન્યા થાય છે. એના ઘરનામ હતું મીણા દે, દેવતણખી દાદાના ઘરનાનું નામ.
હા
પછી એના માતુશ્રી અને પિતાશ્રી વિદાય લઈ લીધી ને ભાઈ, પછી મા બાપની પાછળ ગિરનારમાં ભજન કરવા, એના મા બાપને આત્માને શાંતિ મળે એ માટે એ ગિરનારમાં ભજન કરવા આવ્યા જુનાગઢમાં.
અચ્છા.
જુનાગઢમાં કેટલા વર્ષો તપ કરે, ભજન કરે છે. એને ગુરુ શોભાજી મહારાજ મળે છે.
હા
પછી એના ગુરુ ખુદ શોભાજી મહારાજ આ ગામમાં મૂકી જાય છે મજેવડીમાં.
હા
મજેવડીમાં મૂકી ગયા પછી સમય જતા દેવતણખી દાદાની એક દીકરી માતાજીનો પ્રગટ્ય થાય છે, એનું નામ હતું લીરલ. અને ત્યારે એ સમયના બધા સંતો ઓલિયા, જેસલ તોરલ, રૂપાલદે, માલદે, દેવાયત પંડિત એ એમ કહે છે કે માળાઓ હવે આપણા સમય આવી ગયા, હવે માયા હકેલી. ત્યારે દેવતણખી બાપા બાપાએ ગામ લોકો ભાઈલાઓને કીધું, મારી સમાધિ ખોદાવો, મારો સમય આવી ગયો. એ ગામ લોકો આ જ જગ્યાના સ્થળ જ્યાં તમે સમાધિનું દર્શન કરો છો ને ભાઈ, એ સો ટકા અંદરથી થાય છે, સો ટકા છે, એમાં કોઈ શંકાનું સ્થાન નથી.
હા
ન્યા સમાધિનો ખાડો કરી બાપાની ઘરે જઈને કહે છે કે બાપા સમાધિ ખોદાઈ ગઈ. ત્યારે દીકરી કંઈક પંદર વર્ષના મા ભગવતી અંદાજે છે.
હા
માતાજીએ કીધું કે બાપા મારે તો કોઈ કાકા કુટુંબ પરિવાર કોઈ નથી, મારે મારા બાપ છે, કોઈનો આધાર નથી, તમે સમાધિ લ્યો છો? તો બાપાએ કીધું કે દીકરી મારો સમય આવી ગયો, જે સમય આવે એટલે જવું પડે.
હા
ત્યારે માતાજી ખુદ આવી, ભેગા આવી આ બાપાએ સમાધિમાં બેસીને સમાધિ લેતા હતા. ત્યારે માતાજીએ કીધું કેમ બાપા સમાધિ નથી લાગતી? તો કે હજી સમાધિ નથી લાગતી. તો મારી ઈચ્છા છે એ પૂરી કરતા જાઓ બાપા.
હા
તો શું છે? તો વચન આપો તો માગું બાપા. તો વચન આપું. ત્યારે માતાજીને વચન આપ્યું, માતાજી એટલું જ માગ્યું, બાપા તમારી સમાધિ ખોદાઈ ગઈ ને તો બાજુ મારી સમાધિ ખોદાઈ નાખો.
વાહ.
આ સત્ય ઘટના છે.
હા
બાજુ બીજી સમાધિ ખોદાવી, તમે જ્યાં દર્શન કરો છો ને ત્યાં વહેલા ખરેખર બાપ દીકરી જીવતા સમાધિ અહીંયા લીધેલી છે, આ જ જગ્યાના સ્થાન.
હા હવે તમે જે કીધું કે શોભાજીના શિષ્ય એટલે પૂજ્ય દેવતણખી બાપા, હવે એની મુલાકાત
દેવતણ દેવાયત પંડિત.
દેવાયત પંડિત સાથે થઈ, એ આખો કિસ્સો અમને સંભળાવો.
પહેલા ઇતિહાસ તો એવો કહે છે કે દેવાયત પંડિતનું ગામ વંથળી, ત્યારે ત્યારે ઓલું ભજન આવે છે, શંકારે પડે ને અવળું શું છે.
હા
દેવલનાર માથે શંકા કરીને દેવલનાર વયા જાય છે અને શેરે દેવલનાર ત્યાંથી વયા જાય એટલે કીધું કે હવે તો પાછા ક્યાં મળશું? તો કે નરહરગઢમાં મળશું આપણે, ત્યારે આપણી મુલાકાત થાય.
વાહ
એટલે નરહરગઢ ગોતવા માટે દેવલનાર વયા ગયા છે દેવાયત પંડિતને એ સમયમાં, કારણ કે આખી દુનિયા પૂજતી ને આગમવાણી બધી બહાર પાડી છે ને એ દેવાયત પંડિત આખી દુનિયા પૂજતી મહાન પંડિત હતા ભાઈ.
હા હા
એ દેવલનાર વયા ગયા ને ગોતવા નીકળે છે ને, ફરતા ફરતા અહીંયા તમે હજી નદી આવી, ગામમાં આવો એટલે બહાર નદી આવે છે. પેલા એ નદીમાં પેલા પુલ નહોતા એ સમયમાં ક્યાંય, અંદર ઉતરીને ઢાળ ચડવાનો રહેતો, ઢાળ આવ્યો ને ધરો તૂટ્યો.
હા
દેવાયત પંડિતનો રથનો ધરો સાડી સાતસો શિષ્ય સાથે નરહરગઢ નરહરગઢ ગોતવા માટે junagadh ગિરનારમાં જતા હતા દેવલનારને લેવા માટે.
અચ્છા.
ત્યારે એ ડુંગર એ નદીના ઉતર્યા અને સડતા તેમાં દેવાયત પણ રથનો ધરો તૂટી ગયો. ધરો તૂટ્યો એટલે ગામ લોકોને ભૈલવને કીધું કે આ ગામમાં કોઈ લુહાર છે? કારણ કે લુહાર સિવાય કોઈ સાંધો કરી શકે નહીં.
નહીં
દેવાયત પંડિતે કીધું કે ધરો આંધીથી અમે સાડી સાતસો શિષ્ય રસ્તામાં હેરાન થાય છે. તો બાપાએ એટલું જ કીધું, આજ અમારે અગિયારસ છે, અમારે અગિયારસનો હપ્તો હોય, અગિયારસને અમાસ અમે લુહાર પાડીએ, અમે તેથી અગ્નિ ન પ્રગટાવીએ ને અમારી એણ માથે ઘા ન મારીએ.
ના મારે.
ત્યારે દેવ દેવાયત પંડિતે એટલું જ કીધું કે જી પાપ લાગે એ મારી માથે. ભલા માણા એ સંતો પેલા એવા હતા, એકબીજાનું દુઃખ લઈ લેતા કે એ પાપ મારી માથે, તમારી આગળ ના આવી ન્યાય જ આવે, કારણ કે એવડું ભજન હતું.
હા
ત્યારે એ કે જે પાપ લાગે એ મારી માથે તમે ધરો હાંધી દ્યો. ત્યારે દેવતણખી બાબાએ કીધું, તમે એક મહાન પંડિત છો, મને ખબર છે, પણ તમને નાય ન પડાય, પણ મારા હાથે તો હું નહીં કરી શકું, પણ એક રસ્તો કાઢી દો, અમારી અગ્નિ તમે પ્રગટાવો ભઠ્ઠીમાં, અને આ ધરો લાલ સોર કરી દ્યો, લાલ કરી અને આમાં મને આપજો, મારી એરણ માથે પકડું, તમે ઘરના ઘા મારજો માથે હથોડાના.
હા વાહ
લાલ ચોર ગરમ કરી અને દેવતણખી બાપાને હાથમાં આપ્યો ને એરણ માથે રાખ્યું. દેવાયત પણ અભિમાન અહમ આવી ગયું તો કે આ લુહાર મને હજી ઓળખી નથી શક્યા હું કોણ છું. ક્રોધમાં ને ક્રોધમાં એવો ઘા માર્યો તો એરણ પાતાળમાં વહી ગઈ.
હા
ત્યારે કીધું કે બાપા તમારી એરણ તો ગઈ પાતાળ, તો હવે ક્યાં હાંધવા જાવું? તઈ કેટલા ગામ ફરો તો એક લુહાર જોવા મળતા.
હા
તો કે હવે ક્યાં હાંધવા જાવો? ત્યારે દેવતણખી બાપા કહે છે કે હજીમાં તા છે, લાલ સોર છે ને, આ દેહમાં તા છે ને, આનંદ કરો ભાઈ, તા વે જાય, કાંઈ થતું નથી મારા બાપ. પગ લાંબો કરીને કીધું ઘરના ઘા મારો અહીંયા અહીંયા ભયકડો કે બાપા એરણ આપ જાઓ પાતાળમાં હો. તો ઘરી ઈચ્છા બળો નહીં તો મારો નાથ કરે હાચો મારો ગુરુ મહારાજ. પકડ્યું અને ઓલો અથોડાના ઘા મારવા જાય છે ને તો હાથમાંથી અથોડો ક્યાં સટકી જાય દેખાતો નથી.
વાહ
અને દેવાય પંડિત નીચે જોયે તો દેવતણખી બાપાને અજ્ઞાનથી પ્રગટ થઈ ગઈ ઘૂંટીમાંથી અને ઓટોમેટિક ધરી હાંધે છે. અને પછી કીધું કે લ્યો બાપા આ તમારી ધરી. એ કે તમે સો કોણ? એ કે એ કે હું તો એક સામાન્ય લુહાર છો ભાઈ, કોઈ મહાન નથી. તો કે ઘૂંટી માથે ધરા હાંધો છો તો હજી સામાન્ય લુહાર? તો કે એ તો સામાન્ય લુહાર છો, હું કોઈ મહાન નથી. તો આ બધું જોઉં છું એ? તો કીધું મારા ગુરુ મહારાજની કૃપા છે.
વાહ
તો કે તો તમારા ગુરુ કોણ છે? કે મારા ગુરુ શોભાજી મહારાજ. શોભાજી મહારાજનો કહેતો દોડીને બે ભેટી પડ્યા કે મારા બાપ મારો ગુરુ શોભાજી મહારાજ. એટલે કહેવાનો રથ આ એક જ ગુરુના બે શિષ્ય હતા અને ગુરુભાઈ હતા. એનો અભિમાન અહમ આ જગ્યામાં આવે ઓગળી ગયું છે.
વાહ ઓગળી
એટલે કોઈ વડીલો ભાઈઓ કોઈને અભિમાન આવે ને તો દેવતણખી બાપાના દર્શન કરવા આવજો, અભિમાન ઉતરી જાય ને સાચા રસ્તે પાછા ચડી જાઓ. અમારે જો અહીં અષાઢી બીજ નજીક આવે છે, અહીં બહુ મહા ભવ્ય મેળો હોય, વીસથી પચીસ હજાર માણસો અહીં ભેગા થાય છે. આગલે દિવસે એકમને દી કલાકારો બધા બહારથી આવે છે, ડાયરો પ્રોગ્રામ હોય. અને બીજે દિવસે બીજને દિવસે હરિહર ભોજન તો કાયમ માટે અહીં ચાલુ છે. ત્યારે વીસ પચીસ હજાર કે પચાસ હજાર માણસો તો હરિહર ચાલુ છે. અને અન્ન ક્ષેત્ર હરિહર એ તો કાયમ માટે રહેવા માટે વ્યવસ્થા એ તો બધી જ્ઞાતિ કોઈ જ્ઞાતિ ભાતી અહીં છે નહીં, ગમે આવે એને હરિહર ચાલુ છે. અને બીજને દિવસે અમારે ત્રણ વાગ્યા પછી આખા ગામમાં રથયાત્રા નીકળે છે. એ વીસ પચીસ હજાર માણસ સાથે હોય, આખી મજવડીમાં ફરતા રથયાત્રા ફેરવે છે. અને સામ બીજું ગામમાં જ્યાં જૂનવાણી દેવતણખી બાપા જ્યાં લુહારી કામ કરતા, ભઠ્ઠી કામ કરતા હતા, ત્યાં દેવતણખી બાપા ત્યાંથી મામેરા ભરાય છે.
વાહ
ત્યાંથી ભરાઈને આખું ગામ પાછા અહીંયા આવીને અહીંયા વધાવીએ છીએ મામેરા. અને પછી સાંજે હરિહર કરાવીને રાત્રે રામદેવજી મહારાજનો પાઠ હોય અહીંયા બીજની દિવસે.
વાહ.
તેથી ભક્તો બધા ભેગા હોય, રામાપીરનો પાઠ થાય છે.
તો આ હતી દેવતણખી ધામની દિવ્ય ગાથા. તમે પણ તમારા પરિવાર સહિત આ દિવ્ય સમાધિના દર્શન કરવા અવશ્યથી પધારશો. મહાદેવ હર.